દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman 24 news. Vardhman 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોક્ષ મંદિર ખાતે સૂકા લાકડા ખૂટી જતા મૃત્યુદેહને અંતિમ સંસ્કાર કરવા ભારે હાલાકી પડી રહી છે. હાલ સ્મશાન ગૃહ ખાતે આવેલા લાકડાના લીલા હોય અને સળગાવવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેના કારણે મૃતકના પરિવારજનોને ઘરેથી સૂકા લાકડા લઈને જવા માટે પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી બાજુ હાલ સ્મશાનના ગૃહ ખાતે એક સાથે ત્રણ ત્રણ મૃતદેહ એક સાથે આવતા તેને અગ્નિદાન કે કેમ આપવો તેવો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman 24 news.
કે તમારું નામ?
મારું નામ શિયાળિયા કાર્તિક, રહેવાનું કુંભારવાડા અવેડા પાસે. અહીંયા અમે આવ્યા છે અમારે અગ્નિદાન દેવા કુંભારવાડા શમશાને, અને કોઈ જાતના કોઈ લાકડા છે નહીં. લાકડા છે એ શમશાને લીલા છે અને ઘોડિયા ઘરેથી ઘોડિયાનું ને બહારથી લાકડા લાવ્યા, ઘોડિયાને એવું લાવ્યા, કપડાને એવું લાવીને અહીંયા અગ્નિદાન આપે છે અને લોકો બધા હેરાન થાય છે અને એક દિવસની સમસ્યા નથી, આ કાયમ માટેનું થઈ ગયું છે, અવારનવાર થઈ ગયું. આના ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતા.
અહીંના ટ્રસ્ટીને તમે જાણ કરી?
આના ટ્રસ્ટીને અમે જાણ નથી.
જાણ કરી તો શું કીધું ટ્રસ્ટીએ?
વાત નથી થઈ કોઈ હારે.
જાણ વાત નથી થઈ કોઈને હારે, વાત જ નથી થઈ.
આ કોઈ હોવું તો જોઈએ ને હાજરમાં, ટ્રસ્ટી હોય તો કોઈ હાજરમાં તો હોવું જોઈએ ને.
શું નામ ભાઈ?
મારું નામ વિનુભાઈ.
કઈ જગ્યાએ રહો ને શું થયું?
કુંભારવાડા જ રહેવી છીએ અને કુંભારવાડા શમશાને આવ્યા છીએ. કુંભારવાડા શમશાનની તમે દુર્દશા જુઓ, કચરાના ઢગલા પડ્યા છે. જે ડેડ બોડી લઈને આવ્યા છે એના માટે લાકડાનો સ્ટોક નથી. લાકડા છે પણ બધા લીલા છે અને મેં ઘરના બહારથી વેચાતા લાકડા લાવીને ડેડ બોડીને અગ્નિદાન કર્યું છે અને અહીંયા કોઈ જાતની કોઈ સમય સુવિધા નથી.
2 કલાકથી તો
2 કલાકથી તો અમે વેઇટિંગમાં બેઠા છીએ.
કોઈ અહીંયા અહીંના ટ્રસ્ટી કોઈ તમને અહીંયા કઈ હેલ્પમાં આવ્યા?
ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતું. નહીં, નહીં.
કોઈ જાતના કોઈ આવ્યા જ નથી.
કોઈ પૂછવાય નથી આવ્યું.
કોઈ પૂછવા આવ્યું નથી. 2 કલાકથી તો અમે સવારના બેઠા છીએ.
અત્યારે અગ્નિદાન કેટલી વ્યક્તિનું થયું છે ને કેટલા હેરાન થાય છે?
અત્યારે તમે જોઈ શકો છો, ત્રણ વ્યક્તિનું અગ્નિદાન થઈ રહેલું છે.
હજી લાકડાની સુવિધા?
લાકડાની કોઈ સુવિધા, કોઈ સ્ટોક કાંઈ છે નહીં.
અને બે જણાનું અગ્નિદાન થયું.